છેલ્લા 4 દિવસથી સૌરાષ્ટ્રમાં મેઘરાજા હેત વરસાવી રહ્યા છે, ત્યારે ગીર સોમનાથ જિલ્લામાં પણ વરસાદ મન મૂકીને વરસી રહ્યો છે. ગીર સોમનાથના ગીરગઢડામાં સાંબેલાધાર વરસાદ વરસતા સર્વત્ર પાણી પાણી થઈ ગયું હતું. માત્ર 4 જ કલાકમાં 4.5 ઇંચ સાંબેલાધાર વરસાદ વરસ્યો હતો. ગીરગઢડા અને ગીર જંગલ વિસ્તારમાં ભારે વરસાદથી નદીઓ અને વોંકળા બે કાંઠે વહેવા લાગ્યા છે. બીજી તરફ કોડીનારમાં પણ ગઈકાલે 1 ઇંચ પાણી વરસી ચૂક્યું છે. ઉનાની મચ્છુંદરી નદીમાં ઘોડાપૂર આવ્યા છે. ગીર ગઢડાથી પસાર થતી નદી મચ્છુંદરી નદી ગાંડી તૂર બની છે. ગીર ગઢડાની રૂપેણ નદીમાં પણ ઘોડાપૂર આવતા નદી બે કાંઠે વહેતી થઈ છે, જેના કારણે વાહન વ્યવહારને પણ ભારે અસર પહોંચી છે. વહેલી સવારથી જ ગીરગઢડા તાલુકાના વરસાદની ધોધમાર બેટિંગ શરૂ થઈ ગઈ છે. ગીરગઢડાના અંકોલાલી ગામને જોડતા લો લેવલ કોઝ-વે પર પૂરના પાણી ફરી વળ્યા છે. બીજી તરફ ગીરગઢડા તાલુકાનું નગડિયા ગામ ભારે વરસાદને લઈને સંપર્ક વિહોણું બન્યું છે. ગીરગઢડા પંથકના ઉપરવાસમાં ભારે વરસાદ થતાની સાથે જ માલણ નદીમાં ઘોડાપૂર આવતા નગડિયા ગામ પણ સંપર્ક વિહોણું બન્યું છે. નગડિયા ગામના પુલ પરથી પાણી ન ઉતરે ત્યાં સુધી ગામનો સંપર્ક સાધી શકાય તેવી સ્થિતિ નથી. ગીરગઢડા તાલુકાના ધોકડવા, નગડિયા, સોનારિયા, કોઠારિયા, જસાધાર, તુલસી શ્યામ સહિતના ગામોમાં વહેલી સવારથી જ મેઘ મહેર શરૂ થઈ છે. ધોકડવા ગામે આજે વહેલી સવારથી જ મેઘરાજાએ ધમાકાદાર એન્ટ્રી કરી છે. વહેલી સવારથી જ વરસાદી માહોલ વચ્ચે હંમેશા લોકોની ભારે અવરજવરથી સતત ધમધમતી ધોકડવા ગામની મુખ્ય બજારમાં લોકડાઉન જેવી સ્થિતિ જોવા મળી રહી છે. ગીરગઢડાના દ્રોણ પાસેના પુલ પર પાણી વહેતા હોવા છતાં બસ ડ્રાઈવરે મુસાફરોના જીવ જોખમે બસ પુલ પરથી પસાર કરીને જવા દીધી હતી. બીજી તરફ ગીરગઢડામાં ભારે વરસાદ બાદ આહલાદક દ્રશ્યો સામે આવ્યા છે. ગીર જંગલમાં 5 ઇંચથી વધુ વરસાદ બાદના દ્રશ્યો સામે આવ્યા છે. ગીરગઢડા નજીક જંગલમાં આવેલા ટપકેશ્વર મહાદેવ મંદિરના આહલાદક દ્રશ્યો કેમેરામાં કેદ થયા છે. સોળે કળાએ ખીલેલી વનરાય, ખળખળ વહેતા ઝરણા અને ગુફાઓમાંથી આવતું પાણી પ્રવાસીઓને તેના તરફ આકર્ષિત કરી રહ્યું છે. Samay Mirror સાથે ફારૂક મીરકાજી, ઉના.